ગાઈઝ, તો કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી. સવાર સવારમાં આજે ઉઠી ગયા હતા વહેલા ને કરવા માટે બ્રશ. બ્રશ કરતા કરતા યાદ આવ્યા સૂર્યદેવ, તો કરી લીધું નમસ્કાર. સૂર્યદેવને નમસ્કાર કર્યા પછી પી લીધી ગરમા ગરમ ચા. ચા પીને તરત ઉપડી ગયા એક્ટિવા લઈને ડેરીએ દૂધ ભરાવા. રસ્તામાં જતા હતા અને આવતી હતી ઠંડી જોરદાર, એટલે બનાવી લીધો વિડીયો. થોડાક આગળ હેડ અને રસ્તામાં આવ્યું ગાયોનું ટોળું, એટલે આપણે કરી દીધું એક્ટિવા સાઈડમાં. ટોળું હેડ્યું જતું હતું ને વચમાં એક ભાઈ દોડે આડા, એ ભાઈને હતી ઉતાવળ. એ ભાઈને જોઈને આવી ગયા આપણને ઉતાવળ, એટલે આપણે કરી દીધું ભાઈના છેડે એક્ટિવા. અને એમાં બીજી હોમે ગાય દેખાણી તો સાઈડમાં કરીને જવા દીધું. જેમ તેમ કરીને મિત્રો આપણે પહોંચી ગયા ડેરીએ. ડેરી પહોંચ્યા પછી ગયા ભાઈના ઘરે. ભાઈના ઘરે જઈને પીધી ગરમા ગરમ ચા. ચા પી લીધી ને ભાઈઓ આપણે નથી ઉતાવળ, એટલે આપણે નીકળી ગયા ફટાફટ એથી એક્ટિવા લઈને ડાયરેક્ટ મુખડું જોતા જોતા દૂધ હાલવા. એટલામાં પહોંચી ગયા આપણે સોસાયટીના ગેટ ઉપર. સોસાયટીનાથી થોડાક અંદર જ્યાં દેખાણા આપણને સોનતી કાકા. સોનતી કાકા એક્ટિવા ચાલુ કરતા હતા, કારણ કે એમનું એક્ટિવા થતું નતું ચાલુ. દૂધ આલીને પહોંચી ગયા આપણે ઘરે. ઘરે જઈને રમાડે થોડોક શેરું શેરું રમાડે ને એના પછી યાદ આવ્યું આપણે હવે જવાનું વાળ કરવા. તો બના રહેજો, હવે જઈએ વાળ કરવા. ગાય તો આવી ગયા છીએ ખેતરમાં અને જો આ શેડો પાડે છે ભેંસો અને ગાયો, તો આ શેડો પૂરવાના છે, એ માટે બન્યા રહેજો. અમે શેડો પૂરીએ હવે. હવે ધૈડા નખાઈ રે બરોબર. હવે જવાનું આગળની બાજુ બીજા બે ધૈડા નાખવા. અને ખરેખર એવી થાક લાગી છે ને જબરજસ્ત કે ચોક હાલ હોય આળોટવાનું કે તો હાલ આળોટીને હોઈ જવું. શું કરશે કહો, કોક તો કરવું પડશે ને. નકા એડા, આપણો રાયડો, મકાઈ એ બધાનું શું થશે? કોક તો કરવું પડશે ને. બન્યા રહેજો. તો મિત્રો ઝરડા કાપવાનું ચાલુ થઈ ગયું હોય તો આપણે ઝરડા નાખવાનું ચાલુ કરી દઈએ. ચલો મિત્રો, આપણા ખેતરમાં વાળ કરવાનું ચાલુ હોય અને એટલામાં આવી ગયા આપણા મહેમાન, જેમના ત્રાસથી આપણે વાળ કરીએ. તો હવે આ છેલ્લા બે ઝેડા રહી ગયા, આ છેલ્લા ઝેડા નાખીને આપણે જઈએ વાળ જોવા. ગાઈસ, તો આપણે વાળ કરી રહ્યા છીએ હવે. અને જુઓ આ લાસ્ટમાં બે ત્રણ ક્રોટા નાખવાના બાકી છે, બાકી તો મોસ્ટલી બધી વાળ થઈ ગઈ છે. જો હું તમને બતાવું, આખી વાળ અમે કમ્પ્લીટ કરી છે. કોઈ ભૂલ રહી જતી હોય તો કોમેન્ટમાં જણાવજો પા. કમ્પ્લીટ 0 0 કરીને મૂકી છે પાડ. અને આ જો એ આ ડોબા જો, આ જે ઘર ધણી હશે એમને હું એટલા શબ્દો કહેવા માંગુ કે ભાઈ તમારે આમ રાખવાની તાકાત નહીં તો શું લેવા તમે ઢોરો રાખો? કોકના ખેતરને ભગવાડ કરવા માટે રાખો આવી રીતે? અમારું બધું બગાડીને તમારું સાચવવાનું. અને આ જો અમારા ખેતરના આ પોથ એડા બધું બગાડે કોઈ નહીં. આ જો તો ગાઈસ આપણે વાળ કરી રહ્યા, હવે જઈએ ઘરે અને આપણે જવાનું એક બાર ગોમ. તો બન્યા રહેજો વિડીયોમાં, આપણે બહુ દૂર જવાનું હ. ચલો તો.